નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર સાહેબ, બીજલભાઈ રાજાભાઈ સોલંકી, ગામ ફાટસર.
કયું ગામ? ફાટસર. આપણે કેટલા વીઘામાં છે આ રીંગણા?
રીંગણા મારે ટોટલ આ દેશી છે ત્રણ વીઘા અને ઓલી બીજી છે ચાર વીઘા, સાત વીઘાની.
હા, બરોબર. ઓલી ચાર વીઘા છે, બરોબર. આમાં શું છંટકાવ કરેલો તો આટલું બધું સરસ રીંગણા દેખાય છે? આ બ્લેક અમૃત.
આ બ્લેક અમૃત હમ પાયેલું છે ડામાં બધું.
બધામાં કેવું રિઝલ્ટ મળેલું આમ?
રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં. હું તો હવે લીટર લીટર લેતો નથી સાહેબ, પેટી જ લઈ આવું. મારે પિસ્તાલીસ વીઘામાં પાવાનું ને છાંટવાનું બે હોય, એટલે લીટર લીટર ન પછી મેળ આવે.
બે હોય, બરોબર. ડુંગળીમાં, ભીંડામાં, કોબીમાં બધામાં ઉપયોગ કરેલો,
બધાય બધા આખા ખેતરમાં હું પાઉસ ને છાંટું બધું ઉપયોગ જ કરું બધીમાં.
બરોબર. બધા બધામાં આમ કેવું આમ
નરવાઈ માટે બ્લેક અમૃત સિવાય કોઈ વસ્તુ નહીં.
નરવાઈ, પછી ઉત્પાદનમાં કેવું રહ્યું આમ ડુંગળીમાં?
ઉત્પાદનમાં બહુ સારું, એની લાઇટ ક્વોલિટી.
ડુંગળીમાં પાવાથી આમ ગાંઠુંનું શું કેવો સુધારો?
ગાય તો બહુ મોટી થઈ ગઈ હતી અને ઉત્પાદન મારે પાંચ વીઘામાં થયા પોણા પાંચસો ઠેલા થયા હતા.
બરોબર, ઓકે. આ રીંગણા લાઇટ તમે જોઈ શકો છો, લાઇટિંગ આમ એકદમ મસ્ત લાઇટિંગ છે.
એકદમ મસ્ત એમ. માર્કેટમાં આપણો માલ જાય એટલે પહેલા વેચાઈ જાય.
પેલા વેચાઈ જાય.
બીજલભાઈ નામથી એ બધી દયા બ્લેક અમૃતની છે.
શું આપણે ખેડૂતને શું કહેવા માંગો છો કે આ બ્લેક અમૃત વપરાય કેમ?
હું તો અત્યારે મારા કુટુંબી છે ને, હું પાછું સાઈડમાં બિયારણનું કરું છું, તે કોબી ફ્લાવરનું મારા મિત્ર મંડળમાં બધીને મગાવીને સારું બિયારણ આપું છું.
હા હા, ઓકે. હમ
એટલે બધાને મેં કીધું તમે નરવાઈની દવા હવે બ્લેક અમૃત મને કહેજો, તમે વૃદ્ધિ વિકાસ માટે જમીનમાં પાજો, ઉપરથી છાંટો,
નરવાઈ વૃદ્ધિ વિકાસ માટે. હા, ફળ દાણાની સાઈઝમાં ફેર કરી નાખે.
સાઈઝ બાઈઝ બધી લાઇટ વાળું મોટું ફળ થાય એવી રીતે.
હમ
અને શાકમાં અને ઓળામાં બધી થોડીક મીઠાશ એમ બધા કહે છે. અમે તો રોજ ખાઈએ છીએ, પણ જે બીજા લઈ જાય છે ને એ ફાટસરમાં અમારે
હા હા, બરાબર. હા,
પચાસ રૂપિયા કિલો અમારે જથ્થાબંધમાં જાય છે આ ઉના માર્કેટ.
ઓકે ઓકે ઓકે,
એટલે હું મારા કુટુંબને બધા ખેડૂતને અત્યારે હું કહું છું કે આ સસ્તું છે ને સારું, સો ટકા રિઝલ્ટ છે આનું.
સારું છે. હા હા,
એટલે બીજા ખર્ચા કરવા પાસે તમે આ ઓલું હજાર ને અગિયારસોનું લીટર લઈને છાંટો ને પાવ, એના પાસે આ બ્લેક અમૃતનું કરો એમ.
હમ હા, Okay, thank you.
Okay.